શેનો અવાજ ખબર નહીં, છોકરો રોવે.
તો એ મેં બીટેક તો પણ એકદમ રેડ. તો કેમ છો બધા મિત્રો? જય શ્રી રામ, જય ગૌ માતા. તો હું તમને બધાને એક વાત જણાવવા છું, બરાબર? અમારે એક લોકેશન ઉપર વિડીયો શૂટ કરવા જવાનો હતો. નોર્મલી આવો વ્લોગ કે વિડીયો બનાવતો નથી. તો રંજીત મેં ફોન કર્યો હતો, રંજીત આવી ગયો છે અને બીજા ફ્રેન્ડ લોકોને મેં ફોન કર્યો હતો, પણ એ પણ હવે આવે છે. પણ મેં હવે ના પાડવી પડશે, બરાબર? આ વિડીયો શૂટ કરીને પછી એમને ના પાડી દઉં. કદાચ પહોંચી જશે તો વિડીયોની અંદર પણ આવી જશે, કે ઘરેથી તો નીકળી જ જશે બધા, બરાબર? તો અમે એક લોકેશન ઉપર વિડીયો શૂટ કરવા જવાનું હતું. એ લોકેશન ઉપર જે જવાનું હતું એનું નામ છે સાગર. મેં એ સાગરને ફોન કર્યો, મારો ફ્રેન્ડ છે. મેં એને કોલ કર્યો કે ભાઈ અહીંયાની પરમિશન લઈ લે તું, જ્યાં અમારે વિડીયો શૂટ કરવાનો ત્યાં, એટલે પછી પ્રોબ્લેમ ના થાય અહીંયા પહોંચીએ પછી. તો એને વળી અહીંયા પૂછવા ગયો કે ભાઈ આ જગ્યાએ માણસો શૂટ કરવા આવે આ ભૂતનો ને એવો વિડીયો, બરાબર? એ વોન્ટેડ લોકેશન છે, પ્રાઇવેટ પ્રોપર્ટી છે, એટલે પરમિશન લેવી જરૂરી છે. તો ત્યાં એ પૂછવા ગયો. હવે એને પૂછ્યું તે એમ કહેશે કે અહીંયા અમારા માતાજીનું છે, એના કારણે આવું બધું થાય છે, બરાબર? તો હવે અમારે વિડીયો શૂટ કરવાનો હતું વોન્ટેડ પ્લેસ કરી. અમને તો એવું કે ભૂતને એવું ત્યાં થાય છે, ગામના ને એ બધા ભાઈબંધને કહેતા હતા કે ત્યાં ભૂત થાય છે. હવે અમે એ કારણે વિડીયો શૂટ કરવા જવાના હતા, બરાબર? ત્યાં ઓલા કે ભાઈ આ જગ્યા મારા માતાજીનું છે એવું છે, બરાબર? એના કારણે અહીંયા અમે વિડીયો નહીં શૂટ કરવા દેવી અને વિડીયો જે અપલોડ પણ ના કરતા, અહીં કંઈ કદાચ બનાવી ગયા હોય પહેલાં તો, બરાબર? તે હવે એ જગ્યાનો વિડીયો તમે દિવસનો બનાવ્યો તો થોડોક, હવે એ તો હું તમને નહીં બતાડું, પણ એ લોકેશનને ગામનું નામ પણ હું નહીં લઉં, કેમ કે ખોટું બદનામ થશે ને પછી મને જ આગળ તકલીફ થશે, કોલ ને એવું આવશે, બરાબર? એમાં ગામના નામ બધાના. તો હવે ભાઈએ ના પાડી છે કે પ્રાઇવેટ જગ્યા છે, તો આપણે ત્યાંના વિડીયો તો થોડું ના બનાવી શકીએ. પણ એ હવે રંજીત આવી ગયો છે તો કંઈ પ્લેન કરવી છે, ફોન કરવી આડા દોસ્ત લોકોમાં કંઈ લોકેશન હોય તો આગળ વિડીયો શૂટ કરવા જાવીએ. જો કદાચ જાશું તો આમાં મારો નેક્સ્ટ વિડીયો એરિયો જશે, બરાબર? તો નોર્મલી આ વ્લોગ હું બનાવશું, તમને કેવો લાગે પણ મને કોમેન્ટની અંદર જણાવજો. બાકી રંજીત તારે કંઈ બોલવું છે?
ભાઈની આઈડીને સપોર્ટ કરજો ને ફોલો કરજો, કેમ કે ભાઈ વિડીયા સારા બનાવે છે બહુ.
હા, બસ. તો બસ હવે રંજીત,
અને પબ્લિક સપોર્ટ બતાડો અમારા મેહુલભાઈને.
હા ભાઈ, જો રંજીતે પણ કહી દીધું, હવે સપોર્ટ બતાડો. બાકી બસ આટલો જ વિડીયો હતો. સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા વિડીયો જોવા માટે. હોન્ટેડ પ્લેસમાં આગળ કઈ જગ્યાએ જવું એ બધું કોમેન્ટની અંદર જણાવજો. જય શ્રી રામ, જય ગૌ માતા, Good bye.
જય ગૌ માતા.